બેસી ચાડીઓ કરે અને હાથ હુકમની જ છૂટી. અરે ચોરે બેસી ચાડીઓ કરે અને હાથ હુકમની જ છૂટી. અરે કર્યા કર્મ તારે ભોગવવા પડશે, હે તારી વેળાયો આવશે ખોટી, આંખો તારી કેમ ફૂટી રે, કેમ ફૂટી?
હે ભાઈ ભાઈ રે, આંખો તારી કેમ ફૂટી રે, કેમ ફૂટી?
એ ભાઈ ભાઈ રે, આંખો તારી કેમ ફૂટી રે, કેમ ફૂટી?
ભાઈ ભાઈ રે, આંખો તારી કેમ ફૂટી રે, કેમ ફૂટી?
એ તને જમડા લેશે લૂંટી, આંખો તારી કેમ ફૂટી રે, કેમ ફૂટી?
એ તને જામડા લેશે લૂંટી, આંખો તારી કેમ ફૂટી રે, કેમ ફૂટી?
ભાઈ ભાઈ રે, આંખો તારી કેમ ફૂટી રે, કેમ ફૂટી? ગમતું છે ને? ગમતું હોય તો બોલો. એક માસ્તર હતા, બહુ સેવાભાવી. ગમે તે કામ કરવું તો ના ન પાડે, શરમ નહીં બિચાર. તમે કે સાહેબ આટલું કામ કરી આપો તો લાવ કરીએ, આ ટોપું કરો, કરી નાખે. હવે બાજુના ઘરમાં એક બેન ભેંસ લાવેલો, એમના ઘરવાળો સુરત ઈરાગ છે. બેનને ઘેર ભેંસ વિહોણી, 2-3 દાડા થયા. સરસ ચોદરો પાડો હતો, 10 લીટર ભેંસ દૂધ કાઢતી હતી. પણ ત્રીજા ચોથા દાડા પાડો મરી ગયો એટલે ભેંસને દેવાનું કર્યું બંધ. એટલે બૂન બિચારો નિરાશ થયો, મારું આ ભેંસનું વેતર બગડશે, મારું દૂધ કાઢે છે તો મારે ભેંસનું દોવી કેવી રીતે? પાડવાળ ભેંસ છે, દૂધ આપતી નહીં, મારે કરવું શું? એટલે બેનને ખબર હતી કે આ સાહેબ કોમકાજ કરે એવા છે, આપણું ટોપું કરે એવા છે, લાવો સાહેબને કહી જવું. તે સાહેબને બોલ ઘેર છે કે સાહેબ મારું કોમ ના કરો તમે. સાહેબ તો સેવાભાવી હતા. બોલો બેન હું કોમ કરું છું? કે મારે ભેંસ છે ને એ વિહોણીથી 10 લીટર દૂધ કાઢતી હતી ને આ 2 દાડથી પાડો મરી ગયો છે, દૂધ સોટોય દૂધ કાઢતી નહીં, પાડવાળ ભેંસ છે, તમે મારું એક ટોપું ના કરો. માસ્તર કે બોલો હશે કરવા જેવું તો કરો, તો તમે એક કોમ ના કરો, હવારે હું ભેંસ દઉં તો મારી ભેંસના આગળ તમે કાળો કોબળો ઉઠીને ઓકા ના પડી રહો ઘણી વાર.
ભેંસ કદાચ પાડો સમજીને ભેંસ દૂધ કાઢે તો. હવે સાહેબ કીધું તારી ભેંસ વળીતી હોય તો મને એટલું કરવામાં શું હતું એમ કે જા હું આવીશ સવારે, જા કશું હતું નહીં. એ સાહેબ સવારે એના ઘેર જ્યાં કાળો કોબળો કાઢ્યો, ભેંસના આગળ બૂન પાછળ બોકીને દોવા બેઠો ને આમનો આગળ ગમોણે આગળ ઓકા પડ્યા સાહેબ, ભેંસને થોડા ચાટ્યા ખરા પાડો સમજીને, અને ભેંસને પાર હોયું. 7-8 લીટર દૂધ તો કાઢી નાખ્યું. બૂન ખુશ ખુશ થઈ જાવ, અરે વાહ સાહેબ સારું સરસ હો, સરસ કર્યું, ભગવાન તમારું સારું કરશે. એ સાહેબ હોજે તો આવજો ને એકવાર, ના કદાચ એમ કરતા વળી જાય તો. સાહેબ કે ભેંસ વળી જાય તો હોજે આવો. તે સાહેબ પાછા હોજે આયા, હોજે એ કન્ડિશન, ધાબળો ઓટીને ઓકા પડ્યા, પાછી ભેંસને દૂધ કાઢ્યું. પછી બુંદને લોટો પડી સાહેબનું દૂધ, સાહેબ લ્યો લઈ જાઓ. કે સાહેબ કે ના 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 રવા દો, મારે નહીં લેવું. અરે લઈ જાઓ ને સાહેબ, અમે જોણી ચૂક જોણે અમારો પાડો પી ગયો તો કે અમે મન વાળી લઈ જાઓ. સાહેબનો લોટો પડીને દૂધ આલ્યું. પછી બીજા દાડ સાહેબ સવારે આવજો તાણો, ના ના આવો એમ કરતા બે દાણ વળી જાય. તે બીજા દાડ સવારે આયા, પણ બીજા દાડ સવારે ઓલો ખેલ થઈ ગયો. હવે બીજા દાડ સવારે સાહેબ કોબળો ઓટીનો ઓકા પડ્યા, ભેંસને થોડું પારહું કર્યું, પણ ભેંસને આમ સીધું જોતી, પણ એના દાડા શું કરજો પાછું વળીને જોયું અને સાહેબના પગ હોમું જોયું કે હારો મારો પાડો બૂટ મોજો વાળો ના હોય કે આ ગમે તે રમત રમાઈ રહી છે. ભેંસને બુદ્ધિ ઉકલી, આ હું આ બે દાડા બી દૂધ તો કાઢ્યું છે, પણ આ પાડો હું જોઉં છું મારો પાડો આ મોજાને બૂટ પહેરીને મારો પાડો ના આવે કદી કે આ. અને ભેંસને રીહ ચડીને ભેંસને એક ભેટું માર્યું, સાહેબને ત્રણ પહોળીઓ તોડી નાખી. સાહેબ 2 મહિના દવાખાનામાં રહ્યા તાણે સીધું થયું એમનું. એટલે કહેવાનો ભાવાર્થ કે સેવા કરવા જેવી હોય કરાય, બધી જગ્યાએ સેવા કરાય નહીં. અરે દાસ શંકર કહે હરીને ભજી લ્યો અને સાર શબ્દ લ્યો જલુંટી. અરે દાસ શંકર કહે હરીને ભજી લ્યો અને સાર શબ્દ લ્યો જલુંટી. અરે સંત સાધુની સેવા કરશો એ તારી 84 જાશે સૂટી, આંખો તારી કેમ ફૂટી રે કેમ ફૂટી.
ભાઈ ભાઈ રે આંખો તારી કેમ ફૂટી રે કેમ ફૂટી.
ભાઈ ભાઈ રે આંખો તારી કેમ ફૂટી રે કેમ ફૂટી.
ભાઈ ભાઈ રે આંખો તારી કેમ ફૂટી રે કેમ ફૂટી.
તને જમડા લે છે લૂંટી, આંખો તારી કેમ ફૂટી રે કેમ ફૂટી.
તને જમણા.
લેશે લૂંટી આંખો તારી કેમ ફૂટી રે, કેમ ફૂટી?
ભાઈ ભાઈ રે આંખો તારી કેમ ફૂટી રે, કેમ ફૂટી? એક બાપાના ઘરમાં રાતે 1:30 વાગે ચોર પેઠો. રાતના 1:30 વાગ્યા હતા, અંધારી રાતની ચોર ઘરમાં પેસો, તિજોરી તોડતો હતો. તિજોરી તોડતા અવાજ બાપો જાગી ગયા અને પાછળથી સોના મને જઈને બાપાએ પકડીને ઊંધો નાખીને ઉપર ચડી બેઠા. 120 કિલોના બાપા હતા. ચોરની તાકાત નહીં હલી એક અવાજ એટલે બાપાનો છોકરો ઉઠ્યો. છોકરો કે બાપા શું થયું? કે બાપા કે બાપા ઘરમાં ચોર બેઠો છે, મેં એને પકડ્યો છે અને દબાઈ રાખ્યો છે, તાકાત નહીં કે હલી એક. તું એક કામ કર, જોનમાં પોલીસ સ્ટેશન છે, સાહેબને બોલાઈ આય. આ છોકરો કે હું જો છોકરો કે છોકરો આડાવડો ઘરમાં ફરવા માંડ્યો કે બાપા શું કરે છે લ્યા છોકરા? કે બાપા ચંપલ નહીં જડતો. અરે જો કે પેલા ખૂણામાં પડ્યો છે. એ બાપા આ ખૂણામાં નહીં. અરે જો કે પેલા ખૂણામાં છે, જોઈ પડ્યો છે. એ ખૂણામાં જો કે બાપા આ ખૂણામાં ચંપલ દેખાતો નહીં. એટલે જો કમાળો પાસે પડ્યો છે. બધો જોયું, બાપા ચંપલ જડતો નહીં. પડ્યો પડ્યો ચોર બોલ્યો, ન જડ્યો તો મારો પહેરી જા, પણ જલ્દી જા. પોલીસ તો આઈને મારશે મારશે, તારો બાપો મને મારી નાખશે 120 કિલોનો. કૃષ્ણ કનૈયા લાલ થોડો ભજન પછી વાત આગળ.
કી જય.
ન ભાઈ ગાઓ.